નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણને ખબર છે કે નસવાડી તાલુકાની કેટલી ગ્રામ પંચાયતની અંદર સરપંચની ચૂંટણી થઈ છે, એની અંદર કોને જીત થશે, કોની હાર થશે એ પણ બધી જ વસ્તુ આપણે જાણીશું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નસવાડી તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતની અંદર જે ચૂંટણી થઈ છે એનું પરિણામ જે છે અત્યારે જે ચાલુ થઈ ગઈ છે, સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં જે પહેલા નંબરની જે ગ્રામ પંચાયતને એની અંદર જે પરિણામ જે છે આપણને મળવાનું છે. તો આપણે જાણી લઈએ સૌથી પહેલાં કોની ગણતરી થશે, કયા રૂમ નંબરની અંદર થશે એ પણ આપણે જાણી લઈશું. સૌથી પહેલાં આપણે જાણી લઈએ ધાર સિમલની જે ગ્રામ પંચાયત છે એની અંદર તેતાલીસ નંબર પર જે ગણતરી થશે, એના પછી તરત જ થશે આકોના એ ઓગણચાલીસ નંબર રૂમ નંબરની અંદર ગણતરી થશે. એ ગણતરી થયા પછી તરત જ થશે સેંગપુરની અંદર જે એકતાલીસ રૂમ નંબરની અંદર થશે. એના પછી જે આ આ વાત થઈ રહી છે મિત્રો, આ નસવાડી તાલુકાની વાત થઈ રહી છે. એના પછી રૂમ નંબર આપણે સક્તલ ઉમરવાની થશે ઓગણપચાસ રૂમ નંબરની અંદર. જ્યાં મિત્રો, આટલી ગ્રામ પંચાયતની અંદર જે સાડા નવ વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધીનું પરિણામ આપણને મળી જશે. એના પછી તરત જ આપણે વાત કરવામાં આવે તો બીજા નંબર પર આપણે વાત કરી લઈએ નસવાડી તાલુકાની જે ગ્રામ પંચાયત છે એની અંદર જે ગણતરી થશે રૂમ નંબર તેતાલીસ. એના પછી તરત જ થશે મોદલા રૂમ નંબર ઓગણચાલીસ. એના પછી તરત જ થશે વંકલા, અને વંકલા જે છે એકતાલીસ રૂમ નંબર પર થશે. એના પછી તરત જ થશે રાયપુર, રાયપુર ઓગણપચાસ નંબર પર થશે. એના પછી તરત જ જે ઢણી, એના પછી આવશે જીતપુરા જે ઓગણચાલીસ નંબર પર ગણતરી થશે. એના પછી થશે જે કાટકુવા જે એકતાલીસ રૂમ નંબરમાં ગણતરી થશે. એના પછી રાજપુરા, રાજપુરા ગણતરી થશે ઓગણપચાસ રૂમ નંબરની અંદર. હવે આપણે જઈએ જઈએ એક વાત કરી લઈએ કે આપણે ચોથા નંબર પર જે ગણતરી થવાની છે, આ ચોથા નંબર પર જે બે ગ્રામ પંચાયત છે જે ખરેડા, ખરેડા લગભગ તેતાલીસ નંબર પર ગણતરી થશે, એટલે કે રૂમ રૂમ નંબર તેતાલીસમાં ગણતરી થશે. પછી કાળી ડોળી જે ઓગણચાલીસ નંબર પર ગણતરી થશે. જી હા મિત્રો, આજે તમામ ગ્રામ પંચાયતનું જે પરિણામ છે લગભગ સાડા પાંચ વાગ્યા સુધી બધું જ પરિણામ આપણને મળવાનું છે. આપણે આખો દાડો લાવી રહીશું, કોને કેટલા વોટ મળ્યા છે, કોની જીત થઈ છે એ બધી જ વિગત વાત આપણે આજે ચેનલ પર પ્રોવાઈડ કરશું. તે હજુ સુધી અમારી ચેનલ જોડે જોડાયા ના હોય તો ફટાફટ જોડાઈ જજો, કેમ કે આપણું જે આ E K CHANNEL છે આપણે આખો દાડો લાવી રાખશું અને જે તેમ જે મત ગણતરી થશે એ બધી જ ડિટેલ જે વિગતવાર હું તમને જણાવતો રહીશ. જય હિન્દ, જય ભારત.